Surat મહાનગરપાલિકા કચેરી ખાતે કામદાર તરીકે ફરજ બજાવનારાઓએ કાયમી ભરતી સહિતની માંગણીઓ સાથે આમરણાંત ઉપવાસ શરૂ કર્યા છે, જેમાં અનેક કામદારો હાજર રહેવા પામ્યા હતા. છેલ્લા ઘણા સમયથી surat મહાનગરપાલિકા કચેરી ખાતે કામ કરતા કામદારોમાં ઝીણો ઝીણો ગણગણાટ શરૂ હતો, તે આજે બહાર આવ્યો હતો અને surat મહાનગરપાલિકા કચેરી ખાતે કામદારો ભેગા થઈને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 8થી 10 વર્ષથી surat મનપામાં તેઓ ફરજ બજાવી રહ્યા છે. નવી ભરતીના લોકોને કાયમી કરાઈ રહ્યા છે, જ્યારે જૂની ભરતીના લોકોને કાયમી કરાતા નથી. 2006ના વર્ષમાં રેલના સમયે તેમજ તાજેતરમાં આવેલા કોરોનામાં પણ જૂના કામદારોએ સારી કામગીરી કરી હતી, છતાં અમને હજુ સુધી કાયમી કરવામાં નથી આવ્યા. તે બધી બાબતોની માંગ સાથે surat મહાનગરપાલિકા કચેરી બહાર કામદારોએ પોતાની માંગણીઓ સાથે ધરણા કર્યા હતા.
રોજિંદા કર્મચારી રાત્રિ તથા દિવસ દરમિયાન કામ કરતા એને કાયમી કરો.
ક્યારથી સમય છે તમારો પ્રશ્ન? ક્યારથી?
અમે 10 વર્ષથી લડતા આવી, 10 વર્ષથી. 2013ની ભરતી ગઈ તો પણ સમાવેશ નથી કર્યો, 2017ની ભરતી ગઈ તો પણ સમાવેશ નથી કર્યો.
આજે જે આ બેઠક કરી કોર્પોરેશનની સામે, કઈ રીતનું આખું શું વિચાર સાથે બેઠેલા છે?
અમે એક જ વિચાર સાથે બેઠેલા છીએ કે અમને કાયમી કરો, બરાબર, નકર અમારો આમરણ ઉપવાસ ચાલુ રહેશે.
તમે અગાઉ આંદોલન કર્યું હતું ત્યારે તમને શું કહેવામાં આવ્યું?
અમને એક જ વસ્તુ કહેવામાં આવે કે તમે જ્યારે ભરતી થાય ત્યારે અમે પ્રાયોરિટી આપશું, પણ કોઈ વસ્તુનો કાંઈ જવાબ આવ્યો નથી.
તમારો જવાબ નથી આવે ને કઈ રીતે લોકોને બીજાને કઈ રીતે નોકરી આપો?
બીજાને કઈ રીતે?
બીજાને ઇન્ટરવ્યૂ લઈને અને એક દિવસનું જ ઇન્ટરવ્યૂ, ખાલી એક જ દિવસનું, એક દિવસમાં એ લોકોને ખબર પણ પડી જાય કે આ લોકો સારું કામ કરી શકે છે. એક દિવસમાં ખબર પડી જાય. અમે 10 વર્ષથી કામ કરી છે તોય નથી ખબર પડતી. અમે એક દિવસ ખાલી કામ કરે છે એને ખબર પડી જાય કે આ સારું કામ કરી શકે છે. કેમ કે એ લોકો પૈસા ધીરે છે, અમે પૈસા ધીરીએ કેમ છીએ નહીં.
તમારી જેમ કેટલા લોકો છે ટોટલ?
મારી જેમ 435 જણા અમે છીએ ને બીજા ગણતરી કરીએ તો 2500 જેવા છે.
કામદારો પોતાની માંગણી સાથે ધરણા પર બેઠા હતા. તે સમયે આ લોકો પાસે ધરણાની પરવાનગી ન હોવાથી પોલીસ તંત્ર દ્વારા અટકાયત કરવામાં આવી હતી, જેના કારણે કામદારોમાં રોષ છવાઈ જવા પામ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.